અંકલેશ્વરમા AIA કચેરી પાસે દોઢ મહિનાથી ભૂવો પડ્યો છતાં તંત્ર નિંદ્રાધીન. અંકલેશ્વર વાલિયા થઈ મહારાષ્ટ્રને જોડતા સ્ટેટ હાઈવે પર AIA કચેરી તરફ જતા માર્ગની સામે છેલ્લા દોઢ મહિનાથી ભૂવો પડ્યો છે, જે ધીરે ધીરે પહોળો થતાં હવે દોઢ ફૂટ પહોળો થઈ ગયો છે. ભૂવો પૂરવામાં છેલ્લા દોઢેક મહિનાથી તંત્ર આળસ દાખવી રહ્યું છે, જેના કારણે અકસ્માતોનો ભય સેવાઈ રહ્યો છે. કોઈ ભૂવામાં પડી ન જાય તે માટે કેટલાક લોકોએ લાકડીથી લાલ કપડાની નિશાની લગાવી છે, જેને લઈ વાહન ચાલકો હાલ ત્યાંથી પસાર થતી વેળા કાળજી રાખી રહ્યા છે. રાત્રિના ભૂવો મોટો વાહનો માટે કે નાના વાહનો માટે અકસ્માતની ભીતિ ઊભી કરી રહ્યો છે, જે અકસ્માત વાહન વ્યવહાર ખોળવી શકે છે. એક તરફ જીઆઈડીસીને જોડતા સદાનંદ હોટલ માર્ગ બંધ કરાયો છે, જેને લઈ અંકલેશ્વર વાલિયા રોડ પર ટ્રાફિક ભારણ વધ્યું છે, ત્યારે માર્ગને અડીને પડેલ ભૂવો લોકો માટે આફતરૂપ બની શકે છે.
અંકલેશ્વર વાલિયા રોડ પર એક મોટો ભૂવો પડવાના કારણે ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યા થાય છે. બીજું કે વહેલી તકે એનું નિરાકરણ લાવે, કોઈ મોટું ગાડી આવી શકે તો અંદર ફસાઈ જાય. એના કારણે તંત્રને એવી અપીલ કરું છું કે આ ભૂવાને જલ્દીથી જલ્દી સારવાર કરે અને એને વ્યવસ્થિત રીતે તંત્રને અપીલ છે કે કામ કરે. એના કારણે, કારણ કે મોટું કોઈ વાહન આવે અને એનું વ્હીલ ફસાઈ જાય અને એના કારણે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે. એના કારણે તંત્રને હું એવી અપીલ કરું છું કે આ ભૂવાને જલ્દીથી જલ્દી એનું યોગ્ય નિરાકરણ આવી શકે. બસ, વાલિયા રોડ, અંકલેશ્વર.